ધરમપુરના આવાધા ગામે સાકાર મોક્ષભૂમિનું લોકાર્પણ કરવામાં આવ્યું. ધરમપુર તાલુકાના આવાધા ગામે સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તથા પાર્થ ટ્રેડર્સ વાપી, ગ્રામ પંચાયત આવાધા, રેઇનબો વોરિયર્સ ધરમપુર તથા ગ્રામજનોના સહયોગથી નવનિર્મિત સાકાર મોક્ષભૂમિનું લોકાર્પણ કાર્યક્રમનું ઉદ્ઘાટન પાર્થિવ મહેતા, આશીષ દેસાઈ, કૃષિત શાહ, પંકજભાઈ દામા તથા સુરેશભાઈ મોકસીના હસ્તે કરવામાં આવ્યું હતું. આવાધા ગામે ચોમાસા દરમિયાન મૃતદેહના અંતિમ સંસ્કાર વખતે ખૂબ જ મુશ્કેલી પડતી હતી. ગ્રામજનોની ઈચ્છા હતી કે ગામમાં એક અંતિમ ધામ બને કે જેથી ચોમાસામાં પડતી મુશ્કેલી નિવારી શકાય. આ વાત સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈના ફાઉન્ડર હિતેનભાઈ ભૂતાને જણાવી અને તેમણે સાકાર મોક્ષભૂમિના નવનિર્માણ માટે આર્થિક સહયોગની ખાતરી આપી હતી. સાકાર મોક્ષભૂમિના નવનિર્માણ માટે ધરમપુર તાલુકાનું હિત જેમના હૈયે વસેલું છે એવા વિરલ દાતાઓ હિતેનભાઈ ભૂતા, સાકાર જીવન વિકાસ ટ્રસ્ટ મુંબઈ તરફથી ત્રણ લાખ રૂપિયા, પાર્થિવ મહેતા, પાર્થ ટ્રેડર્સ વાપી તરફથી પચાસ હજાર રૂપિયા, ગ્રામ પંચાયત આવાધા તરફથી એક લાખ રૂપિયા, રેઇનબો વોરિયર્સ ધરમપુર તરફથી એકવીસ હજાર રૂપિયા, સુરેશભાઈ મોકાસી તરફથી બાર હજાર રૂપિયા, દેવજીભાઈ કે વૈજલ તરફથી એક ગાડી રેતી, જાનિયાભાઈ ઢાઢર તરફથી એક ગાડી રેતી, ચિમનભાઈ સુરકાર તરફથી પાંચ હજાર રૂપિયા તથા મોહલ્લા ફાળો એકાવન હજાર રૂપિયા આર્થિક સહયોગ મળ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાન આશીષ દેસાઈએ જણાવ્યું કે સાકાર મોક્ષભૂમિ માનવ સમાજનું અંતિમ ધામ હોય, આ અંતિમ ધામનો ખૂબ જ ઓછો ઉપયોગ થાય, ગામના લોકો સુખમય લાંબુ જીવન જીવે એવી શુભેચ્છા આપી હતી. પાર્થિવ મહેતાએ સાકાર મોક્ષભૂમિની ગ્રામજનો દ્વારા દેખરેખ રાખવાની અપીલ કરી હતી. ચોમાસા દરમિયાન ગ્રામજનોની અંતિમ વિધિ ખૂબ જ સારી રીતે થશે તેવું જણાવ્યું હતું તથા અન્ય જરૂરિયાત સમયે સહયોગની ખાતરી આપી હતી. મોક્ષભૂમિનું નિર્માણ કરનાર કારીગરો રસિકભાઈ વડા તથા નીતિનભાઈનું ચાવરાનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા ગામના સરપંચ જૈનાબેન મોકાસી, સુરેશભાઈ મોકાસી, ચીમનભાઈ સુરકાર, મનિલભાઈ સુરકાર, નરેશભાઈ મોકાસી, નરેશભાઈ સાપટા, ગ્રામ પંચાયતના સભ્યો તથા રેઇનબો વોરિયર્સ ધરમપુરના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું આયોજન તથા સંચાલન ગામના આગેવાન સુરેશભાઈ મોકાસી, નરેશભાઈ સાપટા, ગ્રામ પંચાયતના સભ્યો તથા રેઇનબો વોરિયર્સ ધરમપુર તથા રેઇનબો વોરિયર્સ કોઓર્ડિનેટર શંકરભાઈ પટેલે કર્યું હતું.